ક્યારેક સળગતી લાકડી પકડી લે તો ક્યારેક માએ બીવડાવવા રાખેલી સોટી હોય તો એ ચૂલામાં મૂકી આવે. ક્યારેક નંદી ઉપર ચડી જાય છે ગૌરી નામના, તો ક્યારેક વાછડાનું પૂંછડું પકડી લે છે. ક્યારેક નંદ બાવાને આ ખડગને એક બાજુથી પોતે પકડે, એક બાજુથી દાઉદયાલ પકડે ને ખેંચે છે. ક્યારેક બારણાને કમાડની વચમાં આંગળી મૂકી દે છે. ક્યારેક કોઈના વાછડા છોડી મૂકે છે, તો ક્યારેક કોઈનો ચોટલો ખાટલાના પાયા સાથે બાંધી દે છે, તો કોકની વહુને ક્યારેક થાંભલા સાથે બાંધી દીધી. ભગવાન જેને જેને ત્યાં જતા એના બધા જ મનોરથ પૂર્ણ કરવા જતા હતા. જેની જેની મન અધૂરી જે કંઈ પણ લાલસાઓ હતી, મનોરથો હતા, એ બધા ભગવાન પૂરા કરવા એને ત્યાં જતા. અંતિમોત્તમમાં બધાની ઈચ્છા વાત્સલ્ય સુખને પ્રાપ્ત કરવાની હતી. ભગવાન બધાની ઈચ્છાને પૂર્ણ કરે છે. માં યશોદાને થયું કે હું ઘરમાં એવું શું નથી કરતી કે એને બહાર જવાનું મન થાય. જાતે રસોઈ દધી મંથન કરે છે. 9 પ્રકારની ગાયો, એનું દૂધ, એમાંથી માખણ બનાવવું, આ બધું માં યશોદા જાતે કરે છે. બાળકોને આપણને એમ થાય કે બહાર ખવડાવીએ, પણ એ જે બહાર ખવડાવવાનું છે ને એમાં જ બધો બગાડ શરૂ થાય છે. કેવી રીતે સામગ્રી સિદ્ધ કરવી યશોદાએ શીખવાડ્યું કે દધી મંથન જાતે કરે છે. દૂધ, ભગવાનની બધી જરૂર પડતી સેવાઓ માં જાતે કરે છે. માં યશોદા દધી મંથન કરતા સ્મરંતી તાન્ય ગાયત દધી નિર્મંથને કાલે. દધી મંથન કરતા માં યશોદા લાલનના બધા ગીતો પણ ગાય છે, એના બાલ ચરિત્રો ગાય છે. યાની યાની ગીતાની તદબાલ
ચરિતાની ચ દધિ
નિર્મંથને કાલે
સ્મરન્તે તાન્યગાયત.
મા યશોદાની સ્થિતિ એવી બની છે, દેહ, વસ્ત્ર, સમય કશું અનુસંધાન નથી. ભગવાન શંકર પણ સ્તુતિ કરતા કે માં, તમે એવા કેવા સુકૃતો કર્યા, કેવા પુણ્ય કર્મ કર્યા કે જેના ચરણની રજ લેવા યોગીઓ ટળવળે, એ તમારા ચરણમાં આળોટે, તમને બોલાવે, પણ તમને સામે જોવાની ફુરસત નહીં. આખરે ધ્યાન ગયું, ગોદમાં લીધા ભગવાનને, સ્તનપાન કરાવતા હતા અને ત્યાં યાદ આવ્યું કે રસોડામાં ચૂલા પર બે તપેલી દૂધ ભર્યું છે. જ્યાં ભગવાનને પડતા મૂકી અને તપેલી દૂધ માટે માં દોડ્યા. ભગવાનને ખૂબ ખોટું લાગ્યું, 14 લોકને છોડીને તારી માટે આવ્યો અને તું મારા માટે થઈને એક તપેલી દૂધ નથી છોડી શકતી. લૌકિકને છોડીને અલૌકિકમાં જાય એના બંને ભવ સુધરે, પણ જે અલૌકિકને છોડીને લૌકિકમાં જાય એના બંને ભવ બગડે. લૌકિક એટલે સાંસારિક, ભૌગોલિક, ભૌતિક વગેરે, પણ અલૌકિક એટલે કે કેવલ ભગવદ સંબંધી, ભગવદ વિષયક. આખરે મા યશોદા એને શિક્ષા આપવા માટે સોટી ઉગામવા જાય છે. આ બધું જોઈને કે આ શું હાલ કર્યા છે, હે, બધું તોડી ફોડીને વેરણ છેરણ કરી નાખ્યું, આટલી બધી મેં મહેનત કરી. તૂટેલા ટુકડામાં માખણ લઈ ઉલુખલ પર ઊભા રહી ઝરૂખામાં ભગવાન મરકટોને ખવડાવતા કે ખાઓ ને, તમાર માટે બનાવ્યું, માય તમાર માટે બનાવ્યું, ખાઓ. જાણતા હતા સોટી વાગશે તો પોતાને પણ એનો ઘા અને એની પીડા માતાના હૃદયમાં થશે, માટે ભગવાન ઠેકડો લગાવી ભાગ્યા. માને થયું આજે તો બાંધી દઉં. જેની સામે કાલ થરથર કાંપે એ ભગવાન આજ માની સામે થરથર કાંપે.
કેવલ કૃપા કરીને ભગવાન માતાના હાથે બંધાયા છે. પણ ના, મહાપ્રભુજી કહે છે બંધનમાં બદ્ધ કુબેરના બંને દીકરા નલકુબર અને મણિગ્રીવ, એને છોડાવવા ભગવાન બંધનમાં આવ્યા. બાકી ભગવાન કોઈ દી બંધનમાં ન આવે. દ્રષ્ટવા પરિશ્રમમ કૃષ્ણ કૃપયા સ્વબંધને. 10 પ્રકારના ફલની પ્રાપ્તિ થઈ માટે 10 શ્લોકમાં નલકુબર મણિગ્રીવ ભગવાનને સ્તુતિ કરે છે. છેલ્લો શ્લોક હરિરાયજી મહાપ્રભુજી કહે છે કે 11 11 ઇન્દ્રિયોને એક સાથે પાવન કરવાનો ઉપાય જો ક્યાંય કોઈ બતાવ્યો હોય તો એ અહીંયા. વાણી ગુણાનુકથને શ્રવણ કથાયા
કથને શ્રવણો કથાયા હસ્તો ચ કર્મ સુમનસ્તવ પાદયોર્નઃ સ્મૃત્યાં શિરસ્તવ નિવાસ જગત પ્રણામે
ચ કર્મ તવ પાદયોર્ન.
દૃષ્ટે સતામ દર્શને
દૃષ્ટિ સતાં દર્શનેસ્તુ ભવત્તનૂનામ.
10 શ્લોકમાં સ્તુતિ કરી વિદાય થયા. ત્યાર પછી ભગવાને વૃક્ષનો યમલ અને અર્જુનનો પડવાનો અવાજ આવવા દીધો. બધા જ ભેગા થયા, વડીલ ગોપ વૃદ્ધો બધા ભેગા થયા. નંદ બાવાને ભગવાન દેખાડે છે અને કહે છે, જો જો બાબા, જો આ માએ મને કેવું કર્યું, જો આ મને લોહીની ટસીઓ ફૂટી નીકળી, આ જુઓ તો ખરા બાબા. છોકરાઓ બહુ હોશિયાર હોય, માએ શિક્ષા કરી હોય ને તો બાપને ફરિયાદ કરે, ને બાપે કરી હોય તો માને ફરિયાદ કરે. યશોદા અવળી સ્થિતિમાં મુકાયા. ભગવાનને માટે, લાલનને માટે નંદ બાબા બહુ ચિંતિત, વ્રજજનો પણ બધા ચિંતિત. કહે છે આપણે અહીંયા રહેવું જ નથી, અહીંયા કંઈક ને કંઈક એને માથે ઉત્પાત આયા જ કરે છે, આપણે અહીંથી જતા રહીએ.
ક્યાં જવું છે? નીકળ્યા, વૃંદાવનમાં આવ્યા. બોલો વૃંદાવન બિહારી
લાલ કી જય.
વૃંદાવન બિહારી
હરે લાલ કી જય.
વૃંદાવનમાં આવતાની સાથે ભગવાને સૌથી પહેલું પરાક્રમ કર્યું, વાછડા ચરાવવાની શરૂઆત કરી. વાછડા ચરાવતા સૌથી પહેલું ભગવાને વત્સાસુરનો વધ કર્યો. વત્સ એટલે બાળક, એની અંદર રહેલી આસુરી વૃત્તિ એટલે કે છુપાઈ છુપાઈને ખાવું, ચાપલુસી કરવી અને જુઠ્ઠું બોલવું, આ બાળકમાં આવે ત્યારે સમજવું કે એનું નામ એમાં એ આસુરી તત્વ ઘૂસી ગયું. વત્સાસુરનો વધ કર્યો ભગવાને, ત્યારબાદ બકાસુરનો વધ કર્યો છે. મહાપ્રભુજી આપણને બધાને સાવધ કરે છે, વાલા કુટુંબીજનો, થવાય તો હંસલા થજો, ન થવાય તો કાગડા થજો. કેમ કેમ એવું કહ્યું? હંસલાની પાસે વિવેક છે, દૂધ અને પાણી એને છૂટું પાડવાનો. કાગડો જેવો હોય એવો દેખાઈ આવે. બગલો એ ભગવાનને ગમતો નથી. નીચેની ચાંચ લોભ અને ઉપરની ચાંચ અસત્ય. પોતાના લોભને જે અસત્ય વડે ઢાંકે છે એવા ઢોંગી ભગવાનને ગમતા નથી. ભગવાન એને મસળી નાખે છે. કથામાં જાય, સત્સંગમાં જાય, મંદિરમાં જાય, હવેલીમાં જાય, પણ એનાથી ઉલટું વર્તે એ બધા બગલા. કહે છે, થવું હોય તો હંસલા થજો, ન થવાય તો કાગડા થજો, પણ બગલા તો થતા જ નહીં. બોલ ગોવર્ધન. હા, નહીં તો જેવી જય બોલ્યા ને એવી હાલત થઈ જશે, પછી કહેતા નહીં કહ્યું નહોતું.